હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે HTAT cadre માટે જે બદલીના નિયમો જાહેર થયા છે ગત 20 જુલાઈ 2024ના રોજ, એના અનુસંધાનમાં નજીકના સમયમાં યોજાનાર જે HTAT મિત્રોનો બદલી કેમ્પ છે એના વિશેની એક મહત્ત્વની અપડેટ છે. એના વિશે આજે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો આપને વિનંતી કે વિડીયો અંત સુધી જોશો અને આપના મિત્રોને શેર કરશો, લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી દ્વારા જે રાજ્ય સરકારની પ્રાથમિક શાળાઓ છે એમાં મુખ્ય શિક્ષકની બદલી અંગેના નિયમોની અનુસાર કાર્યવાહી હાથ ધરવા બાબતે એક લેટર છે, જેમાં જણાવ્યું છે કે ઉપયુક્ત વિષય પરત્વે જણાવવાનું કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકની બદલી અંગેના નિયમો ગત 20/7/24ના ઠરાવ ક્રમાંક પ્રમાણે જાહેર પ્રસિદ્ધ થયેલ હતા. સદરહુ નિયમોમાં પ્રકરણ બીમાં મુખ્ય શિક્ષકોનું મહેકમ નક્કી કરવા અંગેની જોગવાઈ થયેલી હતી. એટલે કે જે પ્રાથમિક શિક્ષકોના સેટઅપ રજિસ્ટર તૈયાર થાય છે 31/7/2, જે તે શૈક્ષણિક વર્ષની 31 જુલાઈની સ્થિતિએ, એ જ રીતે આ HTAT જે કેડર છે મુખ્ય શિક્ષકોની પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે HTAT કેડરમાં ફરજ બજાવતા જે શિક્ષક મિત્રો છે એમનું પણ દર વર્ષે પ્રાથમિક શાળામાં આ રીતે મહેકમ નક્કી કરવાનું થાય છે. તો પહેલું જે છે એ કે મુખ્ય શિક્ષકોનું મહેકમ પ્રાથમિક શાળાના શિક્ષકોની જેમ જ દર વર્ષની 31 જુલાઈની સ્થિતિએ નિયત કરવા અંગેની દરખાસ્ત સત્વરે દિન 7માં વિભાગને આથી રજૂ કરવી. બીજું જે છે એ છે પ્રસ્તુત નિયમની જોગવાઈ મુજબ એક વખત 31 જુલાઈની સ્થિતિએ જે મુખ્ય શિક્ષકનું મહેકમ છે એ નિયત થયા બાદ એની જે પ્રકરણ એફની જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે વહીવટી બદલી અંગેની કાર્યવાહી સત્વરે હાથ ધરવી. અને ત્રીજી બાબત જે છે એ ત્રીજી બાબતમાં જોઈએ તો જે પ્રસ્તુત નિયમો છે એના પ્રકરણ જી અને પ્રકરણ એચની જે જોગવાઈઓ છે એ મુજબ બદલીની કાર્યવાહી હાથ ધરવા અંગેનું સમયપત્રક બનાવી અને સત્વરે આ વિભાગને રજૂ કરવું, જેથી આગળની બદલી અંગેની કાર્યવાહી હાથ ધરી શકાય. તે જો એ ઉપરના મુદ્દા નંબર 1 અને મુદ્દા નંબર 3ની જે દરખાસ્ત છે સત્વરે આ વિભાગને રજૂ કરી અને મુદ્દા નંબર 1 પ્રમાણે મહેકમ વિભાગ કક્ષાએથી નિયત થયા બાદ મુદ્દા નંબર 2માં દર્શાવ્યા પ્રમાણે જે છે એ વિગતે વહીવટી બદલી અંગેની કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવા આજ્ઞાનુસાર. એટલે કે જે ઉક્ત વિગતોની જે મુદ્દા નંબર 1 અને મુદ્દા નંબર 3ની દરખાસ્ત છે એ વિભાગને રજૂ કરી અને મુદ્દા નંબર 1ની વિગતે મહેકમની કક્ષાએથી નિયત થાય, એટલે કે આ 31 જુલાઈના રોજ જે સેટઅપ રજિસ્ટર મુખ્ય શિક્ષકોનું HTAT મિત્રોનું જે નક્કી થાય, નિયત થાય, ત્યારબાદ મુદ્દા નંબર 2ની વિગતે વહીવટી બદલી અંગેની કાર્યવાહી હાથ ધરવા આજ્ઞાનુસાર વિનંતી છે. એટલે કે મિત્રો, એનો સ્પષ્ટ અર્થ એવો થાય કે આ જે 31/7નું સેટઅપ નક્કી થઈ જશે ત્યારબાદ આ જે HTAT મુખ્ય શિક્ષકો છે એમની બદલી ટૂંક સમયમાં આવી શકે. તો આ હતી આજની અપડેટ. તો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર. Thank you મિત્રો.